તો Banaskanthaમાં ખેડૂતોએ સરકારને જગાડવા માટે અનોખો પ્રયાસ કર્યો છે. સિંચાઈ માટે પાણીની માંગને લઈને કેનાલમાં જ હવનનું આયોજન કર્યું. માઇનોર અને બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવા ખેડૂતોએ અનોખી રીતે માંગ કરી છે. પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સહિત ખેડૂત આગેવાનો પણ આ હવનમાં જોડાયા. ઉનાળામાં સિંચાઈ માટે કેનાલોમાં પાણી છોડવાની માંગ કરવામાં આવી છે. તો એક તરફ ઉનાળાની શરૂઆત થઈ છે અને અત્યારથી જ ખેડૂતો છે કે જેમને પરેશાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે, એટલે Banaskanthaમાં ખેડૂતોએ સરકારને જગાડવા માટે એક અનોખો પ્રયાસ કર્યો છે. સિંચાઈ માટે પાણીની માંગને લઈ કેનાલમાં જ હવનનું આયોજન કર્યું છે. માઇનોર અને બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવા માટે ખેડૂતો દ્વારા અનોખી રીતે માંગ કરવામાં આવી છે. પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સહિત અન્ય ખેડૂત આગેવાનો પણ આ હવનમાં જોડાયા અને ઉનાળામાં સિંચાઈ માટે કેનાલોમાં પાણી છોડવાની માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. આ પહેલા પણ ખેડૂતો દ્વારા અનોખી રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને અનોખી રીતે સરકારને જગાડવાનો પ્રયાસ કરાયો હતો. તો હાલ રામસિંહ રાજપૂત કે જેઓ ખેડૂત છે તે આપણી સાથે જોડાયા છે. રામસિંહજી, સૌથી પહેલા તો સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. રામસિંહજી, એક તરફ ઉનાળાની શરૂઆત, આકરી ગરમી પણ પડી રહી છે અને ખેડૂતોએ સરકારને જગાડવા માટે એક અનોખો પ્રયાસ કર્યો છે, એટલે સૌથી પહેલા તો આપની પાસે શું પરિસ્થિતિ અત્યારે સર્જાતી હોય છે? કેનાલમાં જ હવનનું આયોજન કર્યું છે એટલા માટે ખરેખર ઉનાળામાં ખેડૂતોને કેટલી તકલીફ પડતી હોય છે તેના વિશે જાણવું છે.
જી નમસ્કાર. અત્યારે પરિસ્થિતિ ક્યાંક એવી છે કે સિંચાઈનું પાણી છેલ્લા 5-6 વર્ષથી અમારે ત્યાં સતત ઉનાળુ સિઝનની અંદર એપ્રિલ આખો મહિનો અને મે મહિનાની 15 તારીખ સુધી ચાલુ હતું. આજકાલ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આપણા વિધાનસભાના અધ્યક્ષની જાહેરાત હતી કે જરૂર હશે તો ખેડૂતોને ઉનાળુ સિઝનની અંદર પાણી આપવામાં આવશે. એક બાજુ ઘાસચારાની અછત હતી, બીજી બાજુમાં જીરુનો પાક ઉતર્યો ત્યારે જીરુના પાક ઉતર્યો ત્યાં બાજરીનું વાવેતર કર્યું હતું. ત્યાં એક બે પાણીની જરૂરિયાત હતી ત્યારે પાક ઉપર બાજરી છે, પાક મુરઝાઈ રહ્યો છે, એવી પરિસ્થિતિની અંદર પાણી બંધ કરતા ખેડૂતોની અંદર કકળાટ ઉભો થયો છે અને વિવિધ રીતે ખૂબ આવેદનપત્રો, રજૂઆતો અને રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોની ઘણી બધી રજૂઆત હતી, છતાંય આ લોકો અત્યારે સરકારની સંવેદના જાગતી નથી. એના માટે કરી અને ખેડૂતોએ સાથે મળીને કાર્યક્રમ કર્યો. એની અંદર પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત પણ હાજર રહ્યા અને સરકારને સદબુદ્ધિ આપે એના માટે યજ્ઞનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અને આજે હનુમાન જયંતિ છે, અમે હનુમાન દાદાને પણ વિનંતી કરી છે, ભગવાન ધરણીધરને પ્રાર્થના કરી છે જલ્દીમાં જલ્દી સરકારની સંવેદના જાગે, સરકારને સદબુદ્ધિ મળે અને અહીંયાના ખેડૂતોને પાણી મળે. વાસ્તવમાં પરિસ્થિતિ ક્યાંક એવી છે કે આ લોકો એવું કીધું કે અમે 15 એપ્રિલથી પાણી ચાલુ કરવાના છે મે થી, તો અમારે અહીંયા કોઈ કપાસનું કે મગફળીનું એવું વાવેતર આ તાલુકાની અંદર થતું નથી. અમારે અત્યારે જરૂર છે ઘાસચારા અને બાજરી માટે પાણીની, અને જો સરકાર જલ્દી પાણી ચાલુ કરશે તો ખેડૂતોને કરોડો રૂપિયાની આવક થશે. બાકી તમને વાત કરું બેન કે અત્યારે એવી પરિસ્થિતિ, એક ખેડૂતે 10,000 રૂપિયા, નાના ખેડૂતે, મોટા ખેડૂતે 50,000 લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે, તો કરોડો રૂપિયાનું 1000 કરોડનું નુકસાન 4 તાલુકાના ખેડૂતોને છે.
જી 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 બિલકુલ. જી બિલકુલ. રામસિંહજી, અમારી સાથે આપ જોડાયા, આપનો ધન્યવાદ. અન્ય ખેડૂત પણ આપણી સાથે જોડાયા છે, શ્યામજીભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. શ્યામજીભાઈ, સૌથી પહેલા તો સ્વાગત છે આપનું વીટીવી ન્યૂઝમાં. શ્યામજીભાઈ, એક તરફ ઉનાળામાં આકરી ગરમી પડી રહી છે અને બીજી તરફ સતત આવેદન પત્ર આપવામાં આવી રહ્યા છે, રજૂઆતો કરવામાં આવી છે કે જે માઇનોર અને બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવામાં આવે અને આજે અનોખી રીતે વિરોધ પણ નોંધાવવામાં આવ્યો છે. અત્યાર સુધી આપે કેટલી વખત રજૂઆત કરી છે, ખેડૂતો દ્વારા કેટલી વખત આવેદન પત્ર પાઠવવામાં આવ્યા છે અને શું ખરેખર તેનો કોઈ જવાબ મળ્યો છે?
હેલો.
જી શ્યામજીભાઈ, આપનો અવાજ આવી રહ્યો છે?
જી મેડમ.
જી શ્યામજીભાઈ, આ જે પરિસ્થિતિ છે કે જ્યાં સિંચાઈ માટે પાણીની માંગ કરવામાં આવી રહી છે, માઇનોર અને બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવા માટે માંગ કરવામાં આવી રહી છે, અનોખી રીતે રજૂઆત પણ કરવામાં આવી છે, અત્યાર સુધી કેટલી વખત રજૂઆતો કરવામાં આવી છે અને શું ખરેખર આપની રજૂઆત સાંભળવામાં આવી છે અથવા તો જ્યારે આપ રજૂઆતો કરો છો, આવેદન પત્ર પણ પાઠવો છો, ત્યારે શું જવાબ મળતો હોય છે?
હું જી મેડમ, આ અત્યારે જે વાવની 4 મહિનાની પહેલી જે પેટા ચૂંટણી આવી ત્યારે આ ગુજરાતના તમામ ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ વાવ ભાભરને સુઈગામના એક એક ઘરે ઘરે પણ પાટીલ સાહેબ સીટ પર ફરી વળ્યા હતા ને એ વખતે ખેડૂતોને એટલી બાંયધરી આપી હતી કે તમે 100% વાવની પેટા ચૂંટણી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડો તો તમારે વાવની અંદર કે થરાદની અંદર કોઈ દાડો ક્યારે પણ એક સેકન્ડમાં પાણી બંધ થશે નહીં ને ઉપરથી કે તમને આ લાભ મળશે ને આવો મળશે બધાએ. તો એમાં ખેડૂતો એમના વચનની લાલચની અંદર અત્યારે વાવ, થરાદ અને ભાભર ને સુઈગામની અંદર, થરાદનો 40 ગોમ છે, બીજો વાવ ભાભર ને સુઈગામની અંદર લગભગ 65 લાખ બારે તો પપૈયાના રોપા પર ખેડૂત કરી ચૂક્યા હતા. આ ભારતીય જનતા પાર્ટી વાળા જે લોલીપોપ આપ્યો તે કારણે એટલે ટોટલ ખેડૂતો ખેતરની અંદર વાવેતર કર્યું, બાજરીઓ વાવે, કોઈ ઘાસચારા પશુપાલનને વાયા. અત્યારે નાના નાનો ખેડૂત 25,000 કરીને મોટામાં મોટો ખેડૂત 2-2 લાખનો ખર્ચો કરી ચૂક્યા છે ને અત્યારે એમને બિલકુલ પાણી બંધ છે.
જી બિલકુલ શ્યામજીભાઈ, આભાર અમારી સાથે જોડાવા માટે. તો ખેડૂતોની પણ એ જ માંગ છે કે વહેલામાં વહેલી તકે માઇનોર અને બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવામાં આવે અને એટલા જ માટે અનોખી રીતે વિરોધ પણ નોંધાવ્યો છે, અનોખી રીતે રજૂઆત પણ કરી છે. પરંતુ અનેક વખત આ પહેલા પણ રજૂઆતો કરવામાં આવી છે. ખેડૂતો આપણી સાથે જોડાયા, તેમણે પણ એ જ કહ્યું છે કે એક તરફ ઉનાળાનો સમયગાળો છે અને તેમાં ખેડૂતોને ખૂબ તકલીફ પડતી હોય છે અને એટલા જ માટે સિંચાઈ માટે પાણી છોડવા માટે તેઓ સતત માંગ કરી રહ્યા છે, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારનો જવાબ તેમને નથી મળ્યો અને એટલા જ માટે ખેડૂતોએ સરકારને જગાડવા માટે એક અનોખો પ્રયાસ કર્યો છે અને કેનાલમાં જ હવનનું આયોજન કર્યું છે. અને આ હવનમાં અનેક ખેડૂત અગ્રણી પણ જોડાયા હતા અને તમામ જે લોકો છે તે માત્ર ને માત્ર લોલીપોપ આપે છે તેવી વાત પણ શ્યામજીભાઈ પટેલ કે જે ખેડૂત છે તે આપણી સાથે જોડાયા અને તેમણે એ વાત કરી છે અને કેનાલમાં વહેલી તકે પાણી છોડવામાં આવે તેવી તેમના દ્વારા માંગ પણ કરાઈ છે. જો કે આ હવનમાં પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત પણ હાજર હતા, ખેડૂત આગેવાનો પણ આ હવનમાં જોડાયા હતા. એક તરફ ઉનાળાનો સમયગાળો છે અને ઉત્તર ગુજરાતમાં પાણીની સમસ્યા પણ સર્જાતી હોય છે અને તેને લઈને જ સિંચાઈ માટે ખેડૂતો પાણી છોડવાની માંગ સતત કરી રહ્યા છે. આ બે અલગ અલગ દ્રશ્યો છે કે ગઈકાલે ઢોલ વગાડી અને સરકારને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગઈકાલે પણ વહેલામાં વહેલી તકે કેનાલમાં પાણી છોડવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને બીજી તરફના દ્રશ્યો છે કે જ્યારે આજે કેનાલમાં જ હવન કરી અને સરકારને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ બે અલગ અલગ દ્રશ્યો કે જ્યાં ગઈકાલે ઢોલ વગાડીને અનોખી રીતે સરકારને જગાડવાનો પ્રયાસ કરાયો હતો ખેડૂતો દ્વારા અને આજના આ દ્રશ્યો છે કે જ્યાં ખેડૂતો દ્વારા કેનાલમાં જ હવનનું આયોજન કરીને અનોખી રીતે સરકારને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. માંગ ફક્ત એક જ છે કે માઇનોર અને બ્રાન્ચ કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડવામાં આવે, કારણ કે હજુ તો એપ્રિલ મહિનો છે, પરંતુ આગામી સમયમાં જ્યારે આકરી ગરમી પડશે ત્યારે પાણીની પારાયણ પણ ઊભી થશે, જેથી ખેડૂતો સતત એ માંગ કરી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે તેમને સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે અને એટલા જ માટે ખેડૂતો હવે આટલી ગરમીમાં પણ અનોખી રીતે વિરોધ કરવા માટે અને સરકારને જગાડવા માટે મજબૂર બન્યા છે. અને તેમની સાથે પૂર્વ ધારાસભ્યો પણ જોડાયા, અનેક ખેડૂત આગેવાનો પણ જોડાયા. તેમનું પણ ફક્ત ને ફક્ત એ જ કહેવું છે કે વહેલામાં વહેલી તકે સરકાર જાગે અને ખેડૂતોને સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે. ઉનાળામાં સિંચાઈના પાણી માટે કેનાલોમાં વહેલી તકે પાણી છોડવામાં આવે તેવી માંગ અત્યારે ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. અને ફરી એક વખત બે અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં ગઈકાલે ખેડૂતો દ્વારા ઢોલ વગાડીને સરકારને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને આજનો આ દિવસ છે કે જ્યાં કેનાલમાં હવન કરીને જે વાસ્તવિકતા છે તે સરકારને બતાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને વહેલામાં વહેલી તકે સિંચાઈ માટે કેનાલોમાં પાણી છોડવામાં આવે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. હજુ પણ આગામી સમયમાં ખેડૂતો છે કે જે ઉગ્ર વિરોધ પણ નોંધાવી શકે છે, કારણ કે ગરમીની શરૂઆત થઈ છે અને ઉત્તર ગુજરાતમાં પાણીની સમસ્યા પણ સર્જાતી હોય છે. તેને લઈને ખેડૂતો છે કે જે સતત એ માંગ કરી રહ્યા છે કે વહેલામાં વહેલી તકે સિંચાઈ માટે કેનાલોમાં પાણી છોડવામાં આવે. ખેડૂતોની સમસ્યાની સમાધાન કરવાનો અધિકારી પાસે જાણે અત્યારે સમય જ નથી તેવી પરિસ્થિતિ સર્જાઈ છે, કારણ કે નર્મદા વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેરે પ્રતિક્રિયા આપવાનો જ અત્યારે ઇનકાર કરી દીધો છે. એક તરફ ખેડૂતો સતત રજૂઆત કરી રહ્યા છે, રજૂઆત કરીને ખેડૂતો થાક્યા છે, પરંતુ નર્મદા વિભાગના જે નાયબ કાર્યપાલક ઇજનેર છે તેમની પાસે થોડો પણ સમય નથી કે ખેડૂતોની રજૂઆતો સાંભળે અને તે અંગે કોઈ પણ પ્રકારનો જવાબ આપે, કારણ કે તેમણે આ મુદ્દે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કરી દીધો છે. એટલે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ખેડૂતોને જે સમસ્યાઓ સર્જાઈ રહી છે એ સમસ્યાનો સમાધાન લાવવા માટે કોઈ પણ પ્રકારનો સમય નથી. ખેડૂતોની સમસ્યાનું સમાધાન કરવાનો અધિકારી પાસે કોઈ જ પ્રકારનો સમય નથી, કારણ કે ખેડૂતોની સમસ્યા માટે વીટીવી ન્યૂઝે અધિકારીનો સંપર્ક કર્યો હતો. નાયબ કાર્યપાલક ઇજનેર HK Rathod છે કે જેમનો સંપર્ક અમે કર્યો, પરંતુ તેમણે પ્રતિક્રિયા આપવાનો ઇનકાર કરી દીધો છે. તેમણે કોઈ પણ પ્રકારનો જવાબ આપવાનો ઇનકાર કરી દીધો છે, કારણ કે તેમના માટે ખેડૂતો માટે સમય નથી, જવાબ આપવા માટે સમય નથી.